ડિસ્પ્લેમાં દેખાતા આ ચારેય ચોરટાઓ મંદિરને નિશાન બનાવતા હતા. વાત જાણે એમ છે કે ત્રણ અલગ અલગ મંદિરોમાં ચોરી થઈ હતી અને આ ત્રણ મંદિરની ચોરીનો મોરબી એલસીબીની ટીમે ભેદ ઉકેલી લીધો છે અને ચાર ચોરટાઓને ધરપકડ કરી છે. મોરબીના ચરાડવા મહાકાળી આશ્રમ તથા સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તથા વસ્તડી મેલડી માતાજીના મંદિર એમ ત્રણ મંદિર ચોરીઓનો ભેદ ઉકેલી ચાર આરોપીને રોકડા રૂપિયા, ચોરીમાં ગયેલ દાનપેટી તથા રોકડ રકમ, સોના તેમજ ધાતુના દાગીના સહિત કુલ રૂપિયા 2,91,000ના મુદ્દામાલ સાથે ચાર ઈસમોને મોરબી ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા છે. મોરબી એલસીબી પોલીસને ખાનગી રાહે બાતમી મળી હતી કે હળવદના ચરાડવા ગામે મહાકાળી આશ્રમમાં રોકડ રકમ તથા દાગીનાની ચોરી કરનાર ચાર આરોપીઓ હાલ હળવદ ફૂલ જોગણી મેલડી માતાજીની મંદિરની બાજુમાં આવેલ ક્રિષ્ના પાર્ક સામે ખરાબામાં આવેલ ઝૂંપડામાં છે. જેથી તપાસ કરતા ચારેય આરોપીઓ મહેશ રાજુભાઈ ધંધાણિયા, રહે રોનીગામ તળાવની બાજુમાં, તાલુકો શંખેશ્વર, જિલ્લો પાટણ, પરબત નાજાભાઈ સરૈયા, રહે કેદારિયા ગામ પાસે ધનાળા રેલવે સ્ટેશન પાસે ઝૂંપડામાં, તાલુકો હળવદ, પ્રતાપ ત્રિભુવનભાઈ ઉર્ફે તભા ધનાભાઈ દેવીપૂજક, રહે હાલ રાધનપુર રેલવે સ્ટેશન પાછળ સુખાપુરા, રાધનપુર, ચેતનભાઈ ઉર્ફે ચેતલો પરબત ઉર્ફે પ્રભાત ઉર્ફે ચોટલો સમજુભાઈ જાગણિયા, રહે હાલ ભવાનીનગર ઢોરો તથા કેદારિયા. આ ચારેય આરોપીઓ મળીને અલગ અલગ ચોરી કરી હતી. જેમાં તેઓની પૂછપરછ કરતા ચારેય મળી હળવદ વિસ્તારમાં ચરાડવા નજીક આવેલ મહાકાળી આશ્રમ ખાતે તથા સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા સિટીમાં નદીના કાંઠે આવેલ મસાણની મેલડી માતાજીને મંદિરમાં તથા વસ્તડી ખાતે આવેલ સામાકાંઠાવાળા મેલડી માતાજીના મંદિરમાં આશરે દસેક દિવસના સમયગાળામાં રાત્રિના સમયે અલગ અલગ વાહનોમાં જઈ મંદિરમાં પ્રવેશી મંદિરમાં રહેલ દાનપેટીમાંથી રોકડા રૂપિયા તથા માતાજીને ચડાવેલ સોના તથા ધાતુના દાગીનાઓની ચોરી કરેલ હોવાની કબૂલાત કરતા ચારેય આરોપીઓ પાસેથી રોકડ રકમ તથા સોના તેમજ ધાતુના દાગીના સહિત કુલ રૂપિયા 2,91,000ના મુદ્દામાલ કબજે કરી ચારેય આરોપીઓને આગળની કાર્યવાહી અર્થે હળવદ પોલીસ સ્ટેશન ખાતે સોંપી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. આમ ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે.